શહેરની બહારથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરના બ્લોક સ્પોટ ગણાતા જાંબુઆ બ્રિજ પાસે અજાણ્યા વાહનની અડફેટે આશાસ્પદ યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હોવાનું કપુરાઈ પોલીસ મથકે નોંધાયું હતું. આ ઘટનાને લઈને સ્થાનિક ગ્રામજનોએ હાઈવે ઉપર બેસી જઈને ભારે વિરોધ નોંધાવતા બેથી અઢી કલાક સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. જાંબુઆ બ્રિજ પાસે આવેલી વેદાંત વિશ્રામ સોસાયટીમાં પરિવાર સાથે ઓગણીસ વર્ષીય કૈલાશભાઈ પાસવાન રહેતા હતા. કૈલાશભાઈ પાસવાન આઈટીઆઈનો અભ્યાસ કરતા હતા. રવિવારે સાંજે પાંચ વાગ્યાના અરસામાં કૈલાશ પાસવાન અંગત કામ અર્થે બાઇક લઈને સોસાયટીમાંથી બહાર નીકળ્યા હતા, ત્યારે હાઈવે ઉપર જવાના રસ્તાની બાજુમાં જ ખાડો ખોદવામાં આવ્યો છે, જેને પગલે ખાડામાં બાઇક અટવાયું હતું અને પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા અજાણ્યા વાહન ચાલકે કૈલાશ પાસવાનને અડફેટમાં લેતા કૈલાશ રોડ ઉપર પટકાયો હતો અને તેનું માથું છુંદાઈ જતા રોડ ઉપર જ લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. ગમખ્વાર અકસ્માતને કારણે કૈલાશ પાસવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ સ્થાનિકો અને ગ્રામજનોને થતાં તેઓ તુરંત દોડી આવ્યા હતા. આ અકસ્માતને કારણે તેઓ રોષે ભરાયા હતા અને હાઈવે ઉપર બેસીને રોડ બંધ કરી દીધો હતો. બીજી તરફ કૈલાશ પાસવાનના પિતા પણ દોડી આવતા તેઓએ પોતાના પુત્રને મૃત હાલતમાં જોતા તેઓને કલ્પાત કરી મૂક્યો હતો, જેને પગલે ત્યાં હાજર અન્ય વ્યક્તિઓની આંખમાં પણ અશ્રુ આવી ગયા હતા, જેથી હાઈવે ઉપર કરુણ દ્રશ્યો સર્જાયા હતા. હાઈવે ઉપર ચક્કાજામની ખબર સાંભળતાની સાથે શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો સ્થળ ઉપર દોડી ગયો હતો અને ટ્રાફિકની પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સ્થાનિકોના રોષને સામે પોલીસ પણ એક સમયે લાચાર બની હતી. અકસ્માત સર્જનાર ત્યાંથી ફરાર થઈ જતા પોલીસે મોટર વાહન અધિનિયમ અને હિટ એન્ડ રનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.